લગ્ન નથી થતા ક્યાંય.
લગ્ન ક્યાંય થતા નથી, મારાય થતા નથી, તમારે ક્યાં થાય?
હા,
એ મારાય ક્યાંય થતા નથી, હું લબડું છું. આપણે બે એક કામ કરી મઢી બનાવી લઈ, તમે આવી જાઓ તો દાંત કાઢે.
વેળ નથી પડતો સમજ્યા, એટલે કે કોઈ બીજી નાઈટમાં હોય તો હાલે આપણે.
સમજો? અને કોઈ બાપુ પાસેથી કંટી બંટી બધા લે ગીરી, હું મનસુખ ગીરી તમારે ભરત ગીરી, બે થાય ભેગા. અને માણસોની સેવા કરશો ને મજા કરશો. હું હવે થોડાક દીમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈ જે છે તેમને મિત્રો આજ સુધી લગ્ન થયા ના હોય અને તેમને મિત્રો લગ્ન કરવા છે, જેના માટે મિત્રો તેઓ બાઈક ગોતી રહ્યા છે. જેને મિત્રો મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે, જ્યારે મનસુખભાઈ રાઠોડ જોરદાર કોમેડી કરે છે અને ભાઈ સાથે વાત પણ કરે છે. તો આવો સાંભળે કે મિત્રો ખરેખરથી મનસુખભાઈ રાઠોડે શું ચર્ચા કરી અને આ ભાઈને બાઈક ગોતી આપી કે કેમ. મિત્રો, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો, તમને ખૂબ મજા આવશે. એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ,
હા
ભરત બોલું,
ભરત
જામનગર જિલ્લામાંથી.
બોલો. ભરતભાઈ
મારે કામ હતું એટલે.
કઈ સમાજમાંથી બોલો?
કડિયા સમાજ.
શું હતું?
લગ્ન નથી થતા ક્યાંય.
લગ્ન ક્યાંય થતા નથી, મારાય થતા નથી, તમારે ક્યાં થાય?
હા,
એ મારાય ક્યાંય થતા નથી, હું લબડું છું. આપણે બે એક કામ કરી મઢી બનાવી લઈ, તમે આવી જાઓ તો દાંત કાઢે.
વેળ નથી પડતો સમજ્યા, એટલે કે કોઈ બીજી નાઈટમાં હોય તો હાલે આપણે.
સમજો? અને કોઈ બાપુ પાસેથી કંટી બંટી બધા લે ગીરી, હું મનસુખ ગીરી તમારે ભરત ગીરી, બે થાય ભેગા. અને માણસોની સેવા કરશો ને મજા કરશો. હું હવે થોડાક દીમાં બાવો બનવાનો છું, તાજો બાવો. એટલે તમારા તમારી ઉંમર કેવડી છે?
મારી વીસ બત્રીસ વર્ષ છે.
કેટલી?
બત્રીસ વર્ષ.
તો મારા સાલી બેતાલીસ છે, એટલે એટલો આઠ વર્ષનો ગાળો છે, એટલે ગુરુ શિષ્ય બે છે ને નાના જ થાય, એમાં કઈ વાંધો ન આવે.
ના, તો હું તમારો વિડીયો સાંભળું જોવું એટલે હું.
છે તો લગ્ન કરવાની ઈચ્છા હોય તો બાઈ ગોતી દઉં, અને જો ઓમ ગોતવું હોય તો પોતિયું ગોતી દઉં. શું કરવું છે?
ના ના, લગ્ન કરવા છે કોઈ એવું હોય તો કયો.
બાઈ ગોતવી છે પોતિયું?
Bye bye.
સંસારમાં હજી રસ છે એમને
હા, લગ્ન જ નથી ગયા, વહેલી વાર જ છે.
નથી ત્યાં એ સારું છે, નકર આ હુકા લાકડા ઘરા હેઠા નહીં બે મજા નહીં આવે. આ લાકડા લાડવા કહેવાય, ખાધા એ મર્યા, નથી ખાધા એ મર્યા.
તો વાત જ એ નથી નો ખાય તો
તો પછી તો બાયોડેટા મોકલો, હાલો કઈક લગ્ન નું ગોઠવી દો. તમારી નગર મારી તો ગણતરી હતી, હવે સાધુ બની જવાય, બીજું કઈ કરાય નહીં.
ના ના, એક કરી પછી કંઈક જોયું જાય, એક મળી જાય તો
આપણે છોકરી વીઆઈપી કોતરી છે કે દેશી હાલ છે?
દેશી હાલે આપણે, ભણેલ ન હોય તો હાલે એવી.
બસ ભણેલી નો હોય ભૂંડા બોલો તો ઈ પછી દેશી ગાયરું બોલે, અને ઓલી ભણેલી હોય ને તો એ વિજ્ઞાન ટેકનોલોજીથી બોલે, thank you sir, okay, good morning, એવું બધું બોલે.
હાલો.
તમે કેટલું ભણેલ છો?
સાત
કેટલું?
સાત સાત.
હાથ.
હા.
તો તો હાથ તો વધાવો થાય ભાઈ, પાછા કર્યાનો વધાવો થાય. કેમ કે વધાવામાં તો બહારની બાઈ હાલે, અહીંની નહીં હાલે.
આપણે આજે કોઈની ગુજરાતી કોઈક હોય ને તો હાલે એમ.
કેમ કે એક હાથનું હતો બહારનું ગણાય, બારીઓ બાર બાર દાણા દે બહારનું ગણાય. સોળનું વસન ને હતરનો વધાવો દે ને તો પછી દુનિયાના આ પડમાં ઓલા પડમાં જાવ કાંઈ ઘટે નહીં, પૂરું થઈ ગયું.
તમને કેટલા ફોન કર્યા, કીધું ને ફોન કરવું.
એ સારું કર્યું ફોન લાગ્યો નહીં. આ લાગ્યો જો કેવી જમાવટ થઈ.
સાચું તમારું કામ
એ ભાઈ
જે કરો એ સારું કરો એમ.
આ સારું કરું છું એટલે હું દુખી થાઉં છું.
ના સાચું તમારું, ના આ બધું આ બુઆ ભરા છે એ સાચું તમારું.
જેટલા સારું કરે ને દુખી બહુ થાય.
સારું કરવા જાય એટલે દુઃખી થાય, સાચું હોય.
સારું કરનારા જ આ જિંદગીમાં આમાં જેટલા હાડેડ થતા ને માની લો કે સારું કરતો હોય છે, નગર હાડેડ નો થાય.
ના એ સાચું તમારું. સારું કરવા જાય એટલે દુઃખી થાય, આ બધું એવું જ છે હતું એ તાણે.
બોલો બોલો.
એક એવી છોકરી મળી જાય ને કોઈ એવી સારી હોય કોઈ આ બીજી નાઈટમાં હોય તો હાલે, આપણે એવું નથી કરીએ સમાજ નહીં કોઈ.
હા, એટલે તમે કડિયા પ્રજાપતિમાં આવો, શેમાં આવો?
કોઈ ના, અમે પ્રોપર કરીએ છીએ એમ, ક્ષત્રિય ગુજરાત.
હા, ક્ષત્રિય ગુજર કડિયા.
કડિયા અમારો ધંધો છે આ કડિયા કામનો, કડિયા કામ કરવું હોય મકાન બનાવે ને.
હા, તો પછી તમારા બાયોડેટા મોકલો ને. આ ઓડિયો લગ્ન માટે વાયરલ થાય તમને કઈ વાંધો નથી ને?
હા,
આ લગ્ન માટે આ ઓડિયો વાયરલ કરી તો કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના કાંઈ પ્રોબ્લેમ નથી કોઈ જાત.
હા, એટલે આ બધું કેમ કે મનોરંજન હોય એટલે બધું તમને એમાં બધી રીતે આપણે રેડી થાય. પછી તમારામાં જો ક્યાંય નસીબમાં હોય અને એવી છોકરીના ફોન આવે તો તમારું ગોઠવાઈ જાય.
ના હા કાંઈ ના એ તો બરાબર.
તો તમારો ફોટો ફોટો મોકલો.
તો હું મોકલું? હા, ફોટો મોકલો હાલો મારો હમણાં.
ઓકે, સારો ફોટો મોકલજો.
હા,
સીધી છોકરી સવારમાં ફોન જ કરે.
ફર્સ્ટ ક્લાસ મોકલું પછી ક્યાં આવે
અને ઇન્સ્ટામાં વિડિયા બીડિયા પ્રેમના મંડાય મૂકવા, એટલે દુવા બુવા ગાવા મંડાય. આ પદ્માનું હમણાં નથી નવું નીકળ્યું ગીત, ઈ ગાવા મંડાય
એવું આપણે આવડતું નથી એટલે.
કે મામા મારી પદ્માને કેજો જો ને જાજે રા એ જુવાન ને અધવચે એ રહી મારી પ્રીતાડી રે મારા રાજ.
હે
એમ પ્રીતરી પ્રીતરી મજા આવે છોકરી ની થાય ઓહો આ તો કાનુડો જ છે ભાઈ.
તમને સાચું તમારું.
કેમ કે નાના નાના છોકરાની જો કાનુડાના પાત્ર પહેરે કેવા રૂડા લાગે છે. હું કાન ગોપી રમું ને એટલે હું કાનુડાના પાત્ર લઈને ઘણી વાર કાન ગોપી રમતો હોઉં.
તમારું કામ હતું હાલો ને બધી રીતે બોલે જાય.
પણ હું કાનુડો બનું પણ ગોપી હારી આવતી નથી. ગોપી બાટી બોબડી હોય એટલે મને એમાંય દુઃખ થાય. આજકાલ હારી ગોપી આવે ને તઈ જ મારે રમત રમવી છે.
સાચું છે તમારું.
મસ્ત પછી કીર્તન ગાવું.
ગોપીનામાં કેટલા આવે છે?
એ નાખેલ પ્રેમની દોરી વાલી રે મને, નાખેલ પ્રેમની દોરી, આ એ નાખેલ પ્રેમની દોરી રે વાલી રે મારે. આ કીર્તન કહેવાય આને,
સાચું, આ કીર્તન કહેવાય.
આને કીર્તન કહેવાય. હા, કીર્તન બધા ઈ બધા પ્રેમ લીલાના જ બધા કીર્તન આવે. એ કાનુડો માગ્યો અમે દ્યો ને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દ્યો ને, આ જવતલ ભાર અમે ઓ સોન કરીએ, આ જવતલ ભાર અમે ઓ સોન કરીએ, એ ત્રાજવડે તોળી તોળી લ્યો ને રે જશોદા મૈયા, અમને કાનુડો માગ્યો દ્યો ને.
હા,
આ કીર્તન કહેવાય. શું કહેવાય?
કીર્તન કહેવાય, સાચું.
હા, મજા આવે ને. એટલે પ્રેમમાં બધા આવા ગીત ગાવ ને એટલે ગમે ત્યાં ગોઠવાઈ જાય.
એવો ગીત ગાતા નથી આવડતા એટલે જ ને.
તો ભાઈ હવે થોડુંક ચાલુ કરવું જોઈએ ભાઈ. હવે અટાણના ટેકનોલોજીમાં ફોટા બોટા ઇન્સ્ટા બિસ્ટા મારા મૂકો ને
હમ ના, સુરત રહેવું, સુરત. હા,
એટલે ગમે ત્યાં પ્રેમ થઈ જાય. હું તો કેદું નો મૂકું પણ મારે ક્યાંય થતું જ નથી, ભરાઈ ગયો હું. ક્યાંક ગોઠવણી કરવી છે, ક્યાંક સારી છોકરી મળી જાય ને તો મારે કેવું છે, અત્તર કી શીશી મેં પથ્થર સે તોડ દઉં, તેરી જૈસી લડકી મિલત મેં સારી દુનિયા તોડ દઉં.
ઇન્સ્ટા બિન્સ્ટામાં આપણે
એવી હું શાયરી બાયરી બધું મૂકું તો મારો દીકરો કોઈ હાથમાં આવતું નથી.
સારું હાલો, તમારે તો થઈ જાય છે લગ્ન હવે તમારે.
લવ કરવો પણ લવ થતો નથી, નકર હું બહુ લવ ના ગીતો ગાઉં છું. અરે તું કહેતી હતી સાહેબ મારો તું તુડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા તું માણી ઘર મોરલો, હું બોલું મન બોલવા દેજે અને તું મન પ્રેમ કરતી હતી એ વાત મન કેવા દેજે, અને સાંભળજે તું એકલી આવજે મળવા એકલી.
વાહ મનસુખભાઈ વાહ,
તો આવું બધું બહુ મૂકું છું ઇન્સ્ટામાં. એલા કોઈ ક્યાંય ગ્રીલ નખાતી નથી, ભગવાન જાણે હું છે.
તમને બધું આવડે એવું એટલે બોલતા ને. આપડે બહુ ભણેલા ઓછા એટલે હિસાબ હિસાબ બહુ ઓછું વાપરી નહીં બહુ.
હું તો ઇન્સ્ટામાં બહુ મસ્તીના ફોટા બોટા બધું મૂકું છું, ક્યાંક મેર ખાઈ જાય ને
હમ
તો કાંઈ ભગવો પહેરવો નથી, નકર બસ પહેર લેવો છે.
તમારે તો હવે લગ્ન તો થઈ ગયા,
એના
તમારે થઈ ગયા છે લગ્ન.
એલા લગ્ન એક વાર થયા પણ એમાં ઠર્યો નહીં. એલા બાઈ બહુ કથળ આવી ગઈ એમ છે. હા, છૂટી હાણસ્યું ના ઘા કરતી હતી. મેં કીધું આ એકની લાખે રખાય, જેમ ઓલું ઉરું ઢોર કેમ મારે, છૂટા વેલણાના ઘા કરેલા, જિંદગી બગાડ નાખી. પછી મેં માનતા રાખી, મેં એ માં મેલડી હું એક કીધું હવામાન તાવાની માનતા કરું પણ આ બાઈ માંથી મને ઘા ઘર જ છોડી.
તઈ માંડ છૂટું થયું ભાઈ.
એ કાંઈ ન થાય, ગમે એટલી તાવાની માનતા કરીને કોઈ ન મેળ પડે.
હા, હવે મેં પાછી માનતા રાખી, મારી હવામાન તાવો કરું પણ ક્યાંક પ્રેમ કરાય.
ગમે એટલી માનતા કરો તો એમ ન મેળ પડે.
મારે છે ને મોહિની મેલડી રાખવી, મોહિની મેલડી જ્યાં મૂકું ત્યાં મોહિની મેલડી.
પછી વાળી
હા, પ્રેમ કરાવે મેલડી. આવું ક્યાંક થાય તો કઈક મારું ગોઠવી ગયો ક્યાંક ક્યાંક.
એ હતી.
અને બને એટલો મારો વિડીયો છે ને શેર કરવા જો ક્યાંય મેર ખાઈ જાય મારો ભગવાન જાણે ભાઈ. હા, ભલે આપણે બાટી બોબડી ગમે એવી હાલ છે, પણ મૂળ રોટલા કરી દેવી જોઈએ. પણ બાઈ નીચી જોયો. મારે છે ને, મેં આપણે બ્રાહ્મણ પાસે જોર આવ્યું હતું ને, એને કીધું ઊંચી બાઈ રાખતા નહીં, નકર તમારું ઘર નહીં હાલે, કઈ ગ્રહ નડે છે.
ભૂલ પછી એવું
હા, સાડા ત્રણ થી ચાર ફૂટની બાઈ હોય ને તો જ હાલે.
એ
હા, એવું કઈક શનિ ને એવું કઈ ગ્રહ નડે છે. મેં ત્રણ જગ્યાએ મહારાજ પાસે જોવડાવ્યું ને, એ કે ઊંચી બાઈ છે ને તો તમારે હાલશે નહીં.
એ બધું એ બધું ખોટું ગ્રહ ગ્રહ વાળું તો
અરે ના ના, મારા મારા બાઈ રે ની ઊંચી હતી એટલે જ મારું હાલ્યું નહીં. પછી મેં નક્કી કર્યું હવે તો ફૂટ પટ્ટીથી માપી લેવાની, સાડા ચાર પાંચ ફૂટની બાઈ હોય તો જ રાખવાની.
એ તો બધું ખોટું એવું ના આવે.
અને ઓમેય ખખડાય ઓછી.
એ સાચું.
નીચી બાઈ હોય ને બેઠી ધડીની
હા હા
તો આમ સારું રહે એમ, એવું થાય.
એ સાચું તમારું. સારું હાલો, અમને ફોટો ફોટો મોકલી દો અમને.
એટલે આ રીતે ગોઠવણી કરવી. એવું મેં ભાઈ માતાજીની માનતા રાખી રાખીને પાણા એટલા પીર મહિના પણ ક્યાંય બહાર લગ્નનું ગોઠવાતું નથી.
નથી મેળ પડતો અટાણે, એમ કે હું કડિયા કામ કરું, સાતસો આઠસો રૂપિયા લેવું.
કાંઈ વાંધો, તારું થઈ જાય, ફોટો મોકલીને હાલને કંઈક મનોરંજન કરી, બીજું કંઈક જો હા રમતા રમતા કદાચ મોજમાં આવી જાય, કોઈ હાલી જાય હાલી જાય એવું થાય ભાઈ.
હા, એ તો કહું એટલે ક્યાંક મેળ પડી જાય તો
હે ભાઈ,
ક્યાંક મેળ પડી જાય તો કહું રાંધવાવાળું તો આવી જાય અટાણે હાથે રાંધું.
ના ના, મેર પડી જ જાય, આવડી મોટી જગત છે કાકા, મેર ન પડે. ગાંડે ને ગાંડા મળી જતા તો આપણે હાજી બાઈ ન મળે.
એ એટલે તો આ ગોતી બનાવ ક્યાં મેળ પડતો નથી, સમજ્યા.
થઈ જા ઉપાધિ કરી તને ફોટો મોકલ.
સારું હાલો, હમણાં મોકલો ફોટો.
આ ઓડિયો વાયરલ કરો, તારી મંજૂરી છે ને?
હાલો. હા, કાંઈ વાંધો નહીં. હા,
હા, પછી નો કહેતો હાલ તને હારા મારો ફોટો મોકલે. આમ છોકરી ફોટો ભાર્યા ભેગી ને રાતે સપને સડવો જોઈએ
ના, અમને ફર્સ્ટ ક્લાસ મોકલો, વોટ્સઅપમાં જ મોકલું ને.
બસ. પછી ઘરે ભલે તારો ફોટો સારો ન હોય, બાકી અહીંયા મને મોકલ ની ફોટો સારો મોકલજે.
ના ના, કાંઈ વાંધો નથી, ફર્સ્ટ ક્લાસ જ મોકલું, મારામાં કાંઈ વાંધો નથી.
ઓકે ભાઈ, ભલે ભલે ભાઈ, હાલો.
સારું હાલો, હા ભલે, હા.